rajkot ખાતે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સિવિલ હોસ્પિટલમાં વાયરલ રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ ગયું છે. ગત મહિને વિવિધ રોગોના 21,000 જેટલા દર્દીઓ નોંધાયા હતા. તો હાલ તાવ, ઉધરસ, શરદી સહિત વાયરલ રોગના દર્દીઓમાં વધારો થયો છે. હાલ હોસ્પિટલમાં દરરોજ 700થી 800 જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે. સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ ખડે પગે. દવા, ઇન્જેક્શન સહિતનો જથ્થો પણ ઉપલબ્ધ રાખવામાં આવ્યો છે. બાળકોની ઓપીડીમાં પણ ધરખમ વધારો ઝીંકાઈ રહ્યો છે.
અંદાજે 22થી 23 હજાર મંથલી હોય છે. તાજેતરમાં સરકારશ્રી તરફથી બાળરોગ નિષ્ણાત, ગાયનેક ડૉક્ટર તેમજ ઓર્થોપેડિક સર્જન શ્રી, ઓપ્થેલ્મિક સર્જન શ્રીનું પોસ્ટિંગ થઈ ગયેલ છે અને ફિઝિશિયન, જેથી સ્વાભાવિક છે કન્સલ્ટન્ટ સર્વિસ લોકોને મળવાથી દર્દીઓના ઓપીડીમાં વધારો જોવા મળેલ છે. મુખ્યત્વે દર્દીઓની વાત કરીએ તો સિઝનને અનુરૂપ શરદી ખાંસી છે, તેમજ ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ જોવા મળે છે.